અમાસના દિવસે આ પાંચ કામ તમારે ન કરવા જોઈએ પંચાંગ અનુસાર એક વર્ષમાં કુલ બાર અમાસ આવે છે આ વખતે જેઠ મહિનાની અમાસ પાંચ જુલાઈ અને શુક્રવારના દિવસે છે કેટલાક એવા કામ છે જે આ અમાસના દિવસે ન કરવા જોઈએ આ કામ કરવાથી અશુભ પરિણામ મળી શકે છે તો ચાલો જાણીએ કે અમાસના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ આ કામ એ પહેલા આ લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સ માં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને વિડીયો ને છેલ્લે સુધી જોતા રહેજો નંબર અમાસના દિવસે શુભ કાર્યો જેવા કે લગ્ન સગાઈ ગૃહ પ્રવેશ અને મુંડન વગેરે ન કરવા જોઈએ જો તમે અમાસ ના દિવસે લાંબી યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો તો ન જાઓ ધાર્મિક માન્યતા અનુસાર આવું કરવાથી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો નંબર બે અમાસ ના દિવસે દારૂ માંસ લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ પશુ પક્ષીઓનું ધ્યાન રાખવું જોઈએ જોઈએ નંબર ત્રણ નવા કાર્યની શરૂઆત ધાર્મિક માન્યતા અનુસાર અમાસ દિવસે કોઈ પણ નવા કાર્યની શરૂઆત ન કરવી જોઈએ જોઈએ એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારું કામ સફળ થતું નથી તેની સાથે જ તમને અશુભ પરિણામ પણ મળે છે નંબર ચાર વાળ અને નખ ન કાપો એવી માન્યતા છે કે અમાસના દિવસે નખ ન કાપવા જોઈએ આ સિવાય વાળ કાપવાનું પણ ટાળવું જોઈએ તે અશુભ માનવામાં આવે છે જે કરવાથી તમારા જીવનમાં મુશ્કેલીઓ આવી શકે છે નંબર પાંચ અમાસ દિવસે કોઈની સાથે વાત કરતી વખતે ધાર્મિક માન્યતાઓ અનુસાર અમાસના દિવસે ઘરમાં જ ભોજન કરવું જોઈએ એવું માનવામાં આવે છે કે આ દિવસે બીજાના ઘરે ભોજન કરવાથી ફળ નષ્ટ થઈ જાય છે નંબર સાત અમાસના દિવસે વાદ વિવાદ કે ઝઘડો કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે તેનાથી ઘરનું વાતાવરણ પણ બગડે છે અને તમે હંમેશા માનસિક રીતે પરેશાન રહો છો એવું માનવામાં આવે છે કે આવા ઘરમાં ક્યારેય માતા લક્ષ્મીનો વાસ થતો નથી જેના કારણે આર્થિક સમસ્યા રહે છે અમાસના દિવસે તમારે ક્યાં કામ કરવા જોઈએ નંબર એક અમાસના દિવસે પિત્રો માટે પ્રગટાવવામાં આવતો દીવો હંમેશા સરસ્વના તેલનો હોવો જોઈએ પૂર્વજો માટે ઘીનો દીવો પ્રગટાવવામાં આવતો નથી નંબર બે

એવું માનવામાં આવે છે કે અમાસના દિવસે ઘરમાં અનુષ્ઠાન કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા ઓછી થાય છે અને સકારાત્મકતાનો પ્રવાહ વધે છે ઘર પરની ખરાબ નજર પણ દૂર થાય છે અમાસના દિવસે ઘરમાં આ વસ્તુ ન લાવવી જોઈએ નંબર એક અમાસના દિવસે ઘઉંના દાણા અને લોટ ખરીદવાનું ટાળવું જોઈએ એવું માનવામાં આવે છે કે જો તમે આ દિવસે ખરીદેલ ઘઉં નું સેવન કરો છો તો તે સીધું તમારા પૂર્વજો પાસે જાય છે જે અશુભ માનવામાં આવે છે નંબર બે

અમાસ ના દિવસે પૂજા સંબંધિત વસ્તુઓ ખરીદવાનું ટાળો અગરબત્તી હોય ફૂલ હોય પૂજાની થાળી હોય કે મૂટિયાના કપડા હોય તમારે આ પ્રકારની કોઈ પણ વસ્તુ ખરીદવાનું ટાળવું જોઈએ નંબર અમાસના દિવસે ઘરમાંથી બહાર કરી દો આ બધી વસ્તુઓ નંબર એક ઘરમાં કચરાપેટી ન રાખો

જ્યારે લોખંડની વસ્તુને કાટ લાગી જાય છે ત્યારે તે અશુદ્ધ ધાતુ તરીકે ગણવામાં આવે છે જો તમારા ઘરમાં કાટ લાગેલી લોખંડની વસ્તુ હોય તો અમાસ પહેલા જ તેને ઘરમાંથી બહાર કાઢી નાખો નંબર ત્રણ ઘરમાં ચામડું ન રાખવું અમાસના દિવસે ચામડાની વસ્તુઓ ઘરમાં ન રાખવી જોઈએ જેના કારણે રાહુ છે તો ચાલો જાણીએ જેઠ અમાસ બે હાજર ચોવીસ ની તારીખ અને સમય હિન્દુ કેલેન્ડર મુજબ જેઠ અમાસ ની તિથિ પાંચ જુલાઈ ને શુક્રવાર રોજ સવારે ચાર વાગે ને સત્તાવન મિનિટ વાગ્યે શરૂ થશે તે જ સમયે આ તારીખ છ જુલાઈ ના રોજ સવારે ચાર વાગ્યે ને છવ્વીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે આવી સ્થિતિમાં અમાસ પાંચમી જુલાઈ શુક્રવાર ના રોજ સવારે ચાર વાગે ને સત્તાવન મિનિટ ના રોજ સવારે દિવસે જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો ને લાઈક કરો ચેનલ ને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો જોવા બે લાયકર નું જરૂર દબાવો જેથી અમારા નવા વિડીયો નું નોટિફિકેશન તમારા સુધી મળતું રહે તો હવે આપણે મળીશું નવા વિડીયો ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ આભાર